પ્રમુખ Swami મહારાજને એક વખત કહ્યું, Swami, ગાડી બહુ અપશુકનિયાળ છે, વર્ષમાં 3 વખત અથડાઈ. Swami કે શુકનિયાળ કહેવાય, 3 વખત અથડાઈ પણ કોઈની ઈજા થઈ? જો આ દ્રષ્ટિએ કોઈ એ પ્રસંગને જોવો, આ અભિગમથી એ પ્રસંગને મૂલવવો, એ જીવનમાં સુખી રહેવાની ચાવી છે. બાકી ગાડી બગડે કરીને ગાડીનો એક્સિડન્ટ થાય, પણ એક્સિડન્ટ થયા પછી તમારા વિચારો શું છે એ અગત્યનું છે. You need to have absolute control on your thought process. આપણા વિચાર અને આપણી ભાવનાઓ પર જેટલો આપણો કંટ્રોલ હોય એટલો જ વ્યક્તિ સુખી થઈ શકે. તો આવા એટીટ્યુડ્સ, આવા વિચારધારા, આવી બધી વિચારધારાઓ, એનાથી વ્યક્તિ સુખી રહે છે. બીજી વાત સુખી થવાની કે આપણે જે પણ ક્રિયા કરીએ, પ્રવૃત્તિ કરીએ, વ્યવસાય કરીએ, નોકરી કરીએ, એમાં જે આપણે વાત કરી કે નીતિમત્તા અને પ્રામાણિકતા કોઈ દિવસ ચૂકતા નહીં. કારણ કે નીતિમત્તા અને પ્રામાણિકતા ચૂક્યા તો તમે એક સેકન્ડમાં હીરોમાંથી ઝીરો થઈ જાઓ. એક સેકન્ડમાં બધું હાથમાંથી જતું રહે. અત્યારે પાછો મુંબઈમાં એક બીજા પરિવારમાં 11,000 કરોડનો કેસ ચાલ્યો છે. પ્રશ્ન આ જ, 11,000 કરોડ છે તોય ઝઘડે છે. બોલો, 10 પેઢી બેઠી બેઠી ખાય કે નહીં, 25 પેઢી? પણ નીતિમત્તા અને પ્રામાણિકતા હંમેશા વ્યવહારમાં એ રાખવા. કારણ કે હવે સાંભળજો બરોબર, કારણ કે કર્મનો સિદ્ધાંત પૃથ્વી ઉપર લાગુ પડે છે. તમે ખોટું કર્યું, કોઈનું ખોટું લીધું, એ આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, પરમ દિવસે નહીં તો 100, 200, 500 દિવસે. કર્મનો સિદ્ધાંત તો એ પણ કહે છે કે આ જન્મે નહીં તો આવતા જન્મે તમારે ચૂકવવું તો પડશે જ. You have to give back. આ વિચાર દ્રઢ રાખીએ, આ વર્તન દ્રઢ રાખીએ તો જીવનમાં વ્યક્તિ સુખી થાય. આપણે જે વાત કરતા હતા, આપણા સત્શાસ્ત્રમાં વાત છે, રામાયણમાં તુલસીદાસજી વાત લખી છે, પરધન પથ્થર માનીએ, પર સ્ત્રી માક સમાન, ઇતને સે હરી ન મિલે તો તુલસીદાસ જમાન. આ નીતિમત્તા અને પ્રામાણિક જીવન અને વ્યવહારની જ વાત છે કે પરધન પથ્થર માનીએ, કે જે ધન આપણું નથી એ ધન આપણી માટે પથ્થર અને ધૂળ સમાન છે, થૂકાય પણ નહીં, આપણું થોક પકડે. આ વાત તુલસીદાસજીની રામાયણમાંથી બધા સમજી જાય તો કોર્ટમાં 70% કેસ બંધ થઈ જાય એમ છે. હા કે ના? આ 7 12માં 15 15 નામ કેવી રીતે નીકળ્યા?
પાંચ પાંચ દસ દસ આમ કેવી રીતે નીકળે છે? આ વાત સમજ્યા નથી એટલે પોતે દુઃખી થાય છે અને બીજાને દુઃખી કરે છે. પર સ્ત્રી માત સમાન. અમારા સદગુરુ સંત પરમપૂજ્ય ડોક્ટર Swami આ વાત સમજાવે છે કે તમારા પત્ની સિવાય આ પૃથ્વી પર કોઈ પણ સ્ત્રી ઉંમર પ્રમાણે કાં તો તમારી માતા છે, કાં તો તમારા બેન છે અને કાં તો તમારા દીકરી છે. એવી સમજણ, એવી દ્રષ્ટિને એવું વર્તન હંમેશા રાખવું તો બાકીના બીજા 30% કેસ કોર્ટમાંથી પૂરા થઈ જાય એમ છો. આ બધી જ વાતો અમારા પ્રગટ ગુરુહરિ મહંત Swami મહારાજે 88 વર્ષની ઉંમરે સમગ્ર શાસ્ત્રને સાર રૂપે સત્સંગ દીક્ષા એક નાનો ગ્રંથ, પોકેટ બુક છે એવી લખી છે. એમાં બધા જ સિદ્ધાંતો ખૂબ સરળ અને સારા શબ્દોમાં મૂકેલા છે. It is a guideline. તો વ્યવસાય અને વેપારમાં નીતિમત્તા અને પ્રામાણિકતા, મારાથી કોઈનું ખોટું લેવાય જ નહીં, એ ગૌરવ સાથે જીવનમાં જીવવું. અને એ ગૌરવ સાથે જીવન પૂરું કર્યું હોય તો 80-90 વર્ષની ઉંમર સુધી જીવીએ ત્યાં સુધી ગમે તે વર્ગની વચ્ચે, ગમે તે ગ્રુપની વચ્ચે ઉન્નત મસ્તકે આપણે જીવી શકીએ એ નીતિમત્તા અને પ્રામાણિકતાના કારણે. જો નીતિમત્તા અને પ્રામાણિકતા હોય, પ્રમુખ Swami મહારાજ એક વખત ગાંધીનગરમાં હતા, ત્યાં બેંક ઓફ બરોડાની નવી બ્રાન્ચનું ઓપનિંગ થતું હતું. એના મેનેજર તરીકે સુનિલભાઈ પારેખ નામની એક વ્યક્તિ આવતા હતા. એમને ઉદ્ઘાટનના આગલા દિવસે જ ખબર પડી કે પ્રમુખ Swami મહારાજ ગાંધીનગરમાં જ છે અને એમની બેંકની બ્રાન્ચનું બિલ્ડિંગ હતું ત્યાંથી 2 જ કિલોમીટર દૂર પ્રમુખ Swami મહારાજનો ઉતારો છે, એટલે ત્યાં દોડી આવ્યા અને પ્રમુખ Swami મહારાજે વિનંતી કરી, Swami મને ખબર નહીં કે આપ ગાંધીનગરમાં છો ને તો આમંત્રણ કાર્ડ આપને પૂછીને આપની અનુમતિ લઈને આપનું નામ છાપત. Swami કે ના ના, અમારે કોઈ મનને એવી કોઈ મહત્તા નથી, બાકી Swami આપ પધારો ઉદ્ઘાટન માટે. પ્રમુખ Swami મહારાજે કહ્યું કે અત્યારે અમારે આ અક્ષરધામનો ઉદ્ઘાટન સમારોહ છે, 1992ની આ વાત, એટલે અમે અત્યારે વ્યસ્તતા ઘણી બધી છે, આયોજન વ્યવસ્થા મિટિંગોની, પણ અમારા બે મોટા સંતો છે એટલે ઈશ્વરચરણ Swami અને વિવેક સાગર Swami, કે અમારા બે મોટા સંતો છે ઉદ્ઘાટન માટે આવશે નહીં, એટલે માની જશો કે ને. સુનિલભાઈ વિનંતી કરી કે Swami એક આશીર્વાદ પત્ર લખી આપો તો ઉદ્ઘાટન પ્રસંગે હું વાંચું એટલે અમને સંતોષ થાય કે આપ ઉદ્ઘાટનમાં છો. તો પ્રમુખ Swami મહારાજે તરત પેન અને પેપર મંગાવી અને 5-7 લીટી ઉદ્ઘાટન પ્રસંગની શુભેચ્છા લખી. ત્રીજી વિનંતી એમણે અગત્યની કરી કે Swami મારી ઈચ્છા છે કે મારે તમારા બેંક એકાઉન્ટથી મારા બેંકની શરૂઆત કરવી છે. ત્યારે આ પ્રમુખ Swami મહારાજ જેમની લંડનમાં સુવર્ણ તુલા થયેલી, એ તમામ પ્રમુખ Swami મેડિકલ કોલેજ કરમસદને દાન લઉં. આ પ્રમુખ Swami મહારાજની અમેરિકામાં 25, 30, 35 જેટલી કીધું the city મળી છે અને ભવ્ય મોટા સન્માનો British Parliament, Canadian Parliament, Kenyan પાર્લામેન્ટમાં થયા છે. એ પ્રમુખ Swami મહારાજે સુનિલભાઈ પારેખને કહ્યું કે તમારી ભાવના છે તો અમે સંસ્થાનું એક બેંક એકાઉન્ટ તમારી બેંકમાં ખોલાવશો. ત્યારે એમણે કહ્યું કે ના Swami, સંસ્થાનું નહીં, મારે તમારું પર્સનલ બેંક એકાઉન્ટ જોઈએ છે. ત્યારે પ્રમુખ Swami મહારાજ બોલ્યા કે મારા નામે તો બેંક એકાઉન્ટ જ નથી, અમે તો સાધુ છીએ, અમારા નામે બેંક એકાઉન્ટ હોય નહીં, મારી સહી જ કોઈ જગ્યાએ ચાલતી નથી. BAPS સંસ્થાના સર્વે સર્વા આજે BAPSના એક પણ સંતના નામે બેંક એકાઉન્ટ નથી, એ કેશને અડતા નથી, એમની પાસે કોઈ કેશ નથી, એમણે પોતાની કેશ કોઈની પાસે રખાવી નથી. નીતિમત્તા અને પ્રામાણિકતા એ જીવનમાં ખૂબ અગત્યના છે. તો જ તમારી વાતોની લોકોને અસર થાય, તો જ શબ્દોની અસર અને પ્રેરણા લોકોને મળે. તો આટલી નીતિમત્તા અને પ્રામાણિકતા આપણે હંમેશા રાખવી કે પરધન પથ્થર માનીએ, પર સ્ત્રી માત સમાન. એ નીતિમત્તા અને પ્રામાણિકતાથી જીવીએ તો જીવનમાં આપણને ખૂબ આનંદ આવે. અને નીતિમત્તા અને પ્રામાણિકતા ચૂક્યા તો પ્રશ્ન આવશે, આવશે, આવશે ને આવશે જ. 2018ની સાલમાં ઓસ્ટ્રેલિયાની ક્રિકેટ ટીમ સાઉથ આફ્રિકા ગઈ. એ વખતે ઓસ્ટ્રેલિયાના કેપ્ટન હતા સ્ટીવ સ્મિથ, જે આ વખતે પણ વર્લ્ડ કપમાં એમાં એક બેટ્સમેન હતા. હવે ત્રીજી ટેસ્ટ ત્યાં કેપટાઉનમાં ચાલતી હતી. એમાં ચોથા દિવસે ટી બ્રેક વખતે કેપ્ટન સ્ટીવ સ્મિથને અંદાજ આવી ગયો કે આ ટેસ્ટ આપણે હારશું. એટલે ટી બ્રેક વખતે એમનો ઓપનિંગ બેટ્સમેન ડેવિડ વોર્નર, જે આ વખતે પણ વર્લ્ડ કપમાં એના ઓપનિંગ બેટ્સમેન હતા, એને બોલાય કે "David, I think you are going to lose this match, આપણે હારી જશું." ડેવિડે કીધું, "હા, જે રીતે મેચ જાય છે આપણે હારશું, કાલ બપોરે ટી બ્રેક સુધી હારી જશું." તો કે હારવી નથી તો શું કરીએ? તો કે કંઈ ખેલ કરવો પડે. ખેલ એટલે શું? અનીતિ. એટલે ત્રીજો પ્લેયર હતો કેમેરૂન બેનક્રોફ્ટ, એને બોલાયો કે તારે ખેલ કરવાનો છે. કે શું? તો એ કે લોખંડની પતરી છે ને, એ તું ખિસ્સામાં ભેગી રાખજે. ટી બ્રેક પછી આપણે નવો બોલ લઈએ છીએ અને તને મિડોન પર ઊભો રાખશે. એટલે બેટ્સમેનને બહુધા પહેલી 5 ઓવરમાં આપણે મિડલ અને લેગ ઉપર બોલિંગ કરશું એટલે ડિફેન્સ રમશે, તારી પાસે બોલ રોલ થતો હશે. બીજી બાજુ લેગ સાઈડમાં જશે તો પણ બોલ ઉછળતો તારી પાસે, તારે છેલ્લે બોલરને આપવાનો હોય બોલ, એના રનઅપ ઉપર પહોંચે ત્યાં તારે આ પતરી બોલ સાથે ઘસવાની અને સીમની બે બાજુ હોય, સીમની એક બાજુ તારે બોલને ડલ કરી નાખવાનો, એટલે કે એની શાઇન, એની ચમક ઘટાડી દેવાની.
એટલે આને તો હવે કેપ્ટનને, વાઇસ કેપ્ટને કીધું, એટલે હવે એને તો છૂટકો નહોતો. એટલે એને લોખંડની પતરી ખિસ્સામાં રાખી. જ્યારે જ્યારે બોલ એની પાસે આવે ને ત્યારે આમ બે ચાર વખત પતરી ઘસીને પછી બોલરને આપી દે. એમ 8-10 વખત એની પાસે બોલ આવ્યો 5-7 ઓવરમાં. ત્યાં સુધીમાં સીમ, સીમ એટલે જે સિઝન બોલો વચ્ચે ટાંકા હોય ને દેશી ભાષામાં, સીમની એક બાજુ બોલ એકદમ ડલ થઈ ગયા અને એક બાજુ એકદમ ચમકે. હવે આવો નવો જ બોલ હોય અને સીમની એક બાજુ ચમકતો હોય અને એક બાજુ ડલ પડી જાય એટલે રિવર્સ સ્વિંગ ચાલુ થઈ. એટલે જે પેસ બોલર્સ હોય, 90 to 95 miles per hour delivery નાખતા હોય, બબ્બે અઢી અઢી ફૂટ બોલ કટ થવા માંડે ટપ્યો, એટલે બેટ્સમેન માટે તો ત્રાસ થઈ જાય. અને એવું થવા માંડ્યું. એકવાર ભાઈ સાહેબે પતરી ઘસી, એ સીસીટીવી કેમેરામાં પકડાઈ ગઈ. એટલે કેમેરામેન જે કંટ્રોલ રૂમમાં બેઠા હતા ને, એમણે કીધું એમના કોર્ડિનેટરને કે આણે કંઈક જો બોલ સાથે ઘસે છે. પછી તો રિપ્લે રિવર્સ ગયું તો કે ઘરે જ ઘસ્યું છે. એ પેલા ક્લોઝઅપ લઈને જોયું તો કે પતરી ઘસે છે. Call him out. Match ઊભી રાખી, મેચ રેફરીને બહાર બોલાયો. શું કરતો હતો? કે આપણે.